જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે જેસીબી મશીન જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ બે હજાર ને સત્તરના મોડલનું આ મશીન છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, બધી જ માહિતી તમને મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર વાહનની બધી જ ડિટેલ સરનામા સાથે મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા. તમે જે જેસીબી જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ બે હજાર ને સત્તરના મોડલનું આ જેસીબી મશીન છે. સાચવેલું જેસીબી છે, એન્જિન પાવરફુલ, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે. ઓનર વિશે જણાવી દઉં તો સેકન્ડ સેકન્ડ ઓનર જેસીબી તમને જોવા મળશે. કિંમત ઓગણીસ લાખ ને એકાવન હજાર આ જેસીબી મશીનની કિંમત છે. કિંમત ફિક્સ નથી, હજી તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ જેસીબીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર જેસીબીની કન્ડિશન જોઈ રહ્યા, સાચવેલું ચોખ્ખું જેસીબી છે, સડો પણ ક્યાંય જોવા નહીં મળે. હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે. એન્જિન પાવરફુલ છે, સડો ક્યાંય તમને જોવા નહીં મળે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, વાયરિંગ પણ કમ્પ્લેટ, સેલ્ફ હોલ્ડિલેટર, બેટરી નવી છે એવું આ જેસીબીના માલિક જણાવે છે. આ જેસીબી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ જેસીબી તમને રામપરા, સુરેન્દ્રનગર જિલ્લાના રામપરા ગામે તમને આ જેસીબી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ જેસીબીની ખરીદી કરી શકો છો. જેસીબીવાળા ભાઈનો નંબર પંચોતેર સાત ચાલીસ પંદર સાત પંચાવન આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. અને વિડીયોના નીચે જ તમને આ જેસીબીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તેમજ બધી જ ડિટેલ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે વધુ માહિતી માટે તમે આ ભાઈને ફોન કરી શકો છો.